અરવલ્લી જિલ્લાના બાયડ ખાતે યુવાનોમાં શારીરિક તંદુરસ્તી અને વ્યસન મુક્તિનો સંદેશ ફેલાવવાના ઉમદા હેતુ સાથે ‘બજરંગ એકેડેમી’ દ્વારા પાંચ કિલોમીટરની ભવ્ય મેરેથોન દોડનું ખાસ આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધામાં સમગ્ર પંથકમાંથી આઠસોથી વધુ ઉત્સાહી યુવાનો ઉમટી પડ્યા હતા. આઠસો સ્પર્ધકોમાંથી શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર પ્રથમ વીસ વિજેતાઓને ઇનામ અને સન્માનપત્ર આપીને પ્રોત્સાહિત કરાયા હતા. મહત્વનું છે કે શારીરિક તંદુરસ્તી અને વ્યસન મુક્તિનો સંદેશ ફેલાવવાના ઉમદા હેતુ સાથે ‘બજરંગ એકેડેમી’ દ્વારા પાંચ કિલોમીટરની ભવ્ય મેરેથોન દોડનું ખાસ આયોજન કરાયું. આ સ્પર્ધામાં સમગ્ર પંથકમાંથી આઠસોથી વધુ ઉત્સાહી યુવાનો ઉમટી પડ્યા હતા.
મારુતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને ‘બજરંગ એકેડેમી, કે જે વર્ષોથી આર્મી જવાનો હોય કે પ્રેક્ટિકલ એક્ઝામોની તૈયારીઓ કરાવે છે નિઃશુલ્ક, અને આજે મેરેથોન દોડનું ‘બજરંગ એકેડેમી’ દ્વારા મારા મત વિસ્તારમાં આયોજન કરવામાં આવ્યું હતું પાંચ કિલોમીટર દોડનું, અને આઠસોથી પણ વધુ મેરેથોન દોડની અંદર એવા દોડવીરોએ પાર્ટિસિપેટ થયા હતા. અને જે પ્રકારે દોડવીરોએ દોડ મૂકી ત્યારે આખા બાયડની અંદર ખૂબ સુંદર માહોલ, સફેદ ટી શર્ટ સાથે, અને બાયડના તમામ નાગરિકો એને જોવા માટે એકત્રિત થયા હતા. અને આ દોડવીરોમાં જે એકથી ત્રણ ક્રમ, ચાર ક્રમ, પાંચ ક્રમ એટલે વીસ સુધી ઇનામ આપવામાં આવ્યા છે. છ હજાર પ્રથમ ઇનામને, છ હજાર, પછી ચાર હજાર, ત્રણ હજાર, પંદરસો, બે હજાર એવી રીતના અલગ.